વડોદરાના પાદરામાં વીજ ગ્રાહકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો. પાદરામાં વીજ કંપનીની કચેરી ખાતે સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. તો સ્માર્ટ મીટરમાં વીજળીનો વપરાશ ચાર ગણો થતો હોવાનો ગ્રાહકોએ આક્ષેપ લગાવ્યો છે. જૂના મીટર પરત લગાવવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો.
મીટરો લેબોરેટરીમાં ટેસ્ટ થયેલા મીટર છે અને જો કોઈ ગ્રાહકને પણ એવું લાગતું હોય કે મારું કન્ઝમ્પશન વધારે આવ્યું છે, તો એની જોડે આપણું જે નોર્મલ મીટર છે એ મૂકીને પણ આપણે કમ્પેર કરવાની તૈયારી છે, જેથી ગ્રાહકની જે જે પણ એમની અરજી છે એને વન ટુ વન કેસમાં, દરેકે દરેક કેસમાં અહીંયાથી સમજાવવામાં આવશે. કંપનીના માણસ દ્વારા કન્ઝમ્પશન બાબતે સમજાવવામાં આવશે અને બિલ બાબતે ઓફિસ દ્વારા સમજાવવામાં. જૂના મીટર લાગુ પાછા મૂકવાની એ પોલિસી લેવલનો પ્રશ્ન છે, એમાં અમે નિર્ણય ના લઈ શકીએ. ઉપરથી કંપની પરથી જે સૂચના આવેલી છે, જે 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 વિસ્તારો આઈડેન્ટિફાઈ કર્યા છે ત્યાં ઇનિશિયલ સ્ટેજમાં સ્માર્ટ મીટર લગાવવાનું કામ ચાલુ છે.
કે મારું બે મહિનાનું બિલ ત્રણસો રૂપિયા આવતું હતું, બરાબર? હવે આ લોકો છે કે છે કે તમે રિચાર્જ કરો. અમે રિચાર્જ કરવા બધા તૈયાર બી છે, ચલો, પણ કોઈ સમજણ તો પાડે. રિચાર્જ હવે ત્રણસો નું જેનું બિલ આવતું હોય એને કે બે હજારનું રિચાર્જ કર, તો એને ત્રણસો રૂપિયા બે મહિને આવતું હતું, એ બી બે મહિના પત્યા પછી ભરવાનું. આ તો એડવાન્સમાં બે હજાર ભરવાનું. તો બે હજારના હું એમ કઉ છું કે અઠવાડિયા દસ દિવસમાં બે હજારનું રિચાર્જ ખતમ થઈ જાય તો માણસ શું કરે? જેનું ત્રણસો બિલ આવતું હોય એનું ચાર પાંચ ગણું બિલ ભરે ને પાછી લાઈટ બંધ થઈ જાય, એ કઈ સિસ્ટમ?
એ આજે આ ઓનલાઈન કરીને એક તો જેને નથી આવડતું, બીજી વસ્તુ અમે એડવાન્સ પૈસા ભર્યા છે, નવસો રૂપિયા એડવાન્સ ભર્યા, બે દિવસમાં ખલાસ. એટલે રોજના ત્રણસો ચારસો ચારસો રૂપિયા કપાય. એના પહેલા અમારું બિલ ઉનાળાની અંદર બારસો રૂપિયાથી ઉપર કોઈ દિવસ આવ્યું નથી. અને અત્યારે આ પબ્લિકને લૂંટવાના ધંધા કર્યા છે.
શું માગણી છે તમારી?
અમારી માંગ છે અમારું મીટર કાઢી નાખો અને અમારું જે મીટર લાઇટ વાળું હતું, બિલ વાળું હતું, એ જ મૂકો.
સ્માર્ટ મીટરમાં જે પ્રમાણે માઇનસમાં બેલેન્સ ગયું હોય જે લોકોનું, એ લોકોના કનેક્શન કટ થયા છે અને એ લોકો રિચાર્જ કરાય તે લોકોનું કનેક્શન ચાલુ થઈ જશે. બે ત્રણ જણના ચાલુ, જેમને રિચાર્જ કરાયું, ઓનલાઈન કર્યું, એ લોકોનું ચાલુ બી થઈ ગયું અને એ લોકો નીકળી બી ગયા છે. જે જે પ્રમાણે રિચાર્જ કરાવશે એમ એમ ચાલુ થઈ જશે. સ્માર્ટ મીટર તો કંપનીએ જે પ્રમાણે નક્કી કરેલા નીતિ નિયમો છે એ પ્રમાણે આવેલા છે અને એ પ્રમાણે જ લગાડેલા છે. એટલે એમાં વધારે કન્ઝમ્પશન થવાનું કે એવું કંઈ ફરક, એ તો કંપનીના નિયમ મુજબ જ આપણે લગાડેલા છે. એટલે એ મીટરમાં મીટર બાબતે તો કોઈ શંકા છે નહીં.